હવામાન વિભાગની આગાહી મુજબ ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. ડાંગ જિલ્લા સહિત ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે અંબિકા અને ખાપરી નદીમાં ઘોડાપુર. નડગ ચોંડથી ઘોડવહળને જોડતો અંબિકા નદી ઉપર જીવના જોખમે ખેડૂતો અને ગામ લોકો નદી પસાર કરતા દેખાયા. જિલ્લામાં દસથી વધુ કોઝવે ઊંડા પાણીમાં ગરક થતા પંદરથી વધુ ગામો પ્રભાવિત થયા. પંચાયત હસ્તકના દસ માર્ગો અને કોઝવે ઓવરટોપિંગના થવાના કારણે બંધ. ડાંગ જિલ્લાના પંદર જેટલા ગામો સંપર્ક વિહોણા બનતા હજારો લોકોના જનજીવન ઉપર અસર. બંધ માર્ગોની વિગત: વઘઈ તાલુકાના ઘાંગડી કાનત ફળિયા રોડ, નડગ ચોંટી ઘોડવહળ વીએ રોડ, માનમોડી બોડારમાળ નિંબારપાડા રોડ, આહેરડી નડગચોંડ રોડ, આહેરડી બોરદહાડ રોડ, ચીખલદા વીએ રોડ, સુસરદા વીએ રોડ અને દિવડિયાવન ચીખલા રોડ તથા સાપુતારાની તળેટીમાં આવેલ જાખાનાથી કોટમદરને જોડતો રસ્તો બંધ. બ્યુરો રિપોર્ટ, ચંદુ લહેરી, સાપુતારા, ડાંગ.
મારું નામ જગનભાઈ અવાજભાઈ જાદવ, રહેવાસી ઘોડવહળ. મિત્રો, આજના તારીખ અઠ્ઠાવીસ આઠ બે હજાર પચીસ ઓગસ્ટના મહિનામાં આ અંબિકા, ડાંગ જિલ્લાની મોટીમાં મોટી નદી ગણીએ તો આ અંબિકા નદી છે અને અંબિકા નદી પર આ કોઝવે કમ ચેકડેમ ઘોડોળ ગામના ઘોડોળ ગામને લાગે છે. તો મિત્રો, આ એક કહેવા જેવી બાબત છે કે અહીંયા જ્યારે કોઝવે કમ ચેક ડેમ ઉપરથી પાણી જ્યારે આવી જાય તો લોકોને ઘણી બધી તકલીફ થાય છે. જેવા કે વિદ્યાર્થીઓ સવારે પાંચ વાગ્યાની બસ અહીંયા મેન રસ્તા ઉપર ટચિંગ કરવા માટે જ્યારે જાય છે ત્યારે એ લોકોને સવારે મળે કે દેખાતું પણ નથી અને એવા સંજોગોમાં પોતાની જાન હથેળી પર મૂકીને આ કોઝવે કમ ચેકડેમ ઉપર પસાર થાય છે. ત્યારે સરકારશ્રીને અમે ખૂબ જ રજૂ પ્રેમપૂર્વક રજૂઆત કરી છે કે આવા કિસ્સાને તો ખૂબ જ કાળજીથી લેવા જોઈએ અને તરત જ એને કંઈ ને કંઈક કરીને આ આવા જે સંજોગો છે એને પાર કરવા જોઈએ. બીજું તો છે બીજું તો છે કે ગામના ઘોડોળ ગામમાં, આ વઘઈ તાલુકામાં લાગતું છે, એમાં ઘોડોળ ગામની વસ્તી લગભગ ઘરો એકસો ને ચૌદ કે સોળ જેટલા છે. એમાં બધા ખેડૂતો પણ સજાગ છે અને બધાને ઘેરે એક, બે, ત્રણ, ચાર ગાય છે અને બધા બધા જો છે તો ખેતીમાં પણ સારું ઉત્પાદન મેળવીને આ ઘોડોળ ગામ ખૂબ જ સરસ છે. અમે માનીએ છીએ કે અમારું એક જ છે કે સરકાર પછી અમે આશા રાખીએ છીએ કે આ અંબિકા નદીના કોઝવે કમ ચેક ડેમ ઉપર મળે કે હાલમાં પણ લગભગ બેથી અઢી ફૂટ જેટલું ઉપરથી પાણી વહેતું છે અને એ દેખાતું પણ છે. તો સરકારશ્રીને અમે ખૂબ જ પ્રેમપૂર્વક રજૂઆત કરી છે, છતાં પણ અમારો આ કોઝવે કમ ચેક ડેમ ઉપર પુલની માગણી ઘણા સમયથી ચાલુ છે અને સરકાર છે હજુ પણ કહેતા છે કે થશે થશે, એવા જવાબ અમને મળતા છે. તો કૃપા કરીને ઘણી બધી તકલીફ થાય છે, જેવા કે રાત્રે પણ અમે દસેક વાગે એક બીમાર માણસને લઈને આ કોઝવે કમ ચેક ડેમ ઉપરથી ચાલતા પસાર થવું પડે અને ત્યારે પણ ઘણું બધું પાણી હતું ઉપરથી અને એ દર્દીને સામઘાન દાખલ કર્યા તો એકસો આઠ પણ અહીંયા આવી શકતી હતી નહીં હતી એવી પણ હાલત હતી. તો કૃપા કરીને આવા જે કિસ્સા છે એ સરકારે ખરેખર ધ્યાન પર લેવા જોઈએ.